ઘણા વર્ષોથી ભૂગર્ભ ગટરનું દૂષિત અને વિદ્યાર્થીઓને આ દૂષિત અને દુર્ગંધ પાણીથી ભારે તકલીફ પડી રહી છે ધોરાજી નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીને કારણે આ સમસ્યાથી લોકો ત્રાહીમામ છે વગર વરસાદે રસ્તા પર દૂષિત અને દુર્ગંધવાળું પાણી નીકળી રહે છે ધોરાજી નો મેન રોડ ગણાય તો આ રોડ અત્યારે વરસાદની કોઈ જરૂર નથી આ પાણી કાયમી માટે ચાલુ ને ચાલુ હોય છે તો આ પાણી જવાનું કારણ ફક્ત ને ફક્ત એક જ છે કે આ રોડ નીચો બનાવવામાં આવ્યો છે નીચો રોડ બનાવવાને કારણે

મંદિરે જાતા હોય વિદ્યાર્થીઓ સ્કૂલે જાતા હોય વેપારીઓ એની દુકાને જાતા હોય એને આ દુર્ગંધ વાળું પાણી બધા આજે કપડાથી થી માંડી ને એટલું બધું ભરી મૂકે છે કે જેને આપણે કહીએ કે એની વાત જ જવા દઈએ એટલી દુવિધા ઉભી થાય છે શું તમારી માંગણી છે અમારી માંગણી તો એવી છે કે આ રોડ જે નીચો લીધો છે ને એને હવે ખરેખર થોડોક ઊંચો લઈ આવી અને આ દુવિધા દૂર કરવી જોઈએ જેતપુર રોડ ઉપર હું પ્રોવિઝન સ્ટોર ચલાવું છું આ જેતપુરમાં માં મારા એકની તકલીફ નથી જેતપુર તમામ વેપારીઓને તકલીફ છે ભૂગર્ભ ગટર ભૂગર્ભ ગટર પાણી દર ત્રણ દિવસે ચાર દિવસે પાંચ દિવસે છે અને એવી દુર્ગંધ મારે છે કે ગ્રાહક પણ આવતા સંકોચ અનુભવે છે અને રોડ ઉપરથી વિદ્યાર્થીઓ ધાર્મિક સંસ્થામાં જતા રાહદારીઓ બધાને છાટા ઉડે છે અને એકદમ દુર્ગંધ મારે છે અમારે પેરિસ નથી જોતું અમારે ફક્ત ભૂગર્ભ ગટર જ પ્રશ્ન છે ભૂગર્ભ ગટર નો કાયમી નિકાલ કરે એવી અમારી આમ જનતા વતી જેતપુર વેપારીઓ વતી અમારી ખાસ વિનંતી

અમારી માંગણી બીજી કઈ નઈ પગર ભૂગર્ભ ભૂગર્ભર નું હોય ને બંધ કરી દે એજ એવી જ અમારી માંગણી છે અમારે પેરી પેલા જેવો જેતપુર રોડ હતો ને એવો જેતપુર રોડ કરી દે